નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર અમરેલીથી અમારા રિપોર્ટર સતીશ રાઠોડ સાથે. આજ રોજ તારીખ આઠ એક બે હજાર છવ્વીસના રોજ સમય પાંચ કલાકે અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવેલ કે અમરેલીથી લીલિયા જતા રસ્તા પર એક પુલ નીચે કોઈ ટુ વ્હીલર નીચે ઉતરી જવાની ઘટના બનેલી, જેમાં એક વ્યક્તિ તથા બે લેડીઝ સવાર હતા, જે ગંભીર રીતે ઘાયલ થયા હતા અને ફસાયા હતા. જેની જાણ કરતા ફાયર ફાયર ઓફિસર એસપી સરતેજાની આગેવાની હેઠળ અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ ઇમરજન્સી વ્હીકલ સાથે તુરંત જ ઘટના સ્થળ પર પહોંચી હતી અને પોતાની સૂઝબૂઝ તથા સ્થાનિક લોકોની મદદથી એક વ્યક્તિ તથા બે મહિલાઓનું રેસ્ક્યુ કરી બહાર કાઢેલ અને એકસો આઠની ટીમને સોંપેલ. આ કામગીરી કરનાર ફાયર સ્ટાફ ભગવતસિંહ ગોહિલ, નિલેશભાઈ સાનિયા, કૃષ્ણભાઈ ઓળખિયા, મિલનભાઈ ગાંભવા, કમલેશભાઈ ગિલાધર વગેરે મુખ્ય કામગીરી કરી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.